अलबेले अंको की हर एक की अपनी उस्तादी है, चुम्बकीय चार है जो सबको खींच लेता है। ગયા અંકમાં અંક 1, 2 અને 3ની વિશેષતા જોઈ, તેવી વિશેષતા અંક 4ની પણ છે, તે જોઈએ. આમ તો દરેક અંકોની પોતાની વિશેષતા હોય છે, અહમિયત હોય છે, ખૂબી હોય છે, ખાસિયત હોય છે, નઝાકત હોય છે, કરામત હોય છે, મસ્તી હોય છે. અંગ્રેજી ભાષાની વાત કરીએ તો અંક 4 એટલે કે ડિજિટ 4 જબરું આકર્ષણ ધરાવે છે. દરેક અંકોને, દરેક ચીજોને પોતાનામાં સમાવી લેવાની શક્તિ ધરાવે છે. કોઈ પણ સ્પેલિંગ હોય તેના અક્ષરોનો સરવાળો કરતા જાઓ, અંતે તે 4 પર આવીને અટકી જશે. 4નો અંક બધું સ્વાહા કરી જાય છે. જેમ કે એક સ્પેલિંગ લઈએ, ફેન. તેના 3 અક્ષરો છે. 3ને અંગ્રેજીમાં લખીએ 3, તેના 5 અક્ષરો થાય. 5 એટલે 5, તેના 4 અક્ષરો થયા. 4 એટલે 4, તેના પણ 4 અક્ષરો થયા. બસ, ગાડી 4 પર અટકી ગઈ. રવિવાર, અંગ્રેજીમાં સન્ડે, 6 અક્ષર થયા. 6 એટલે 6, તેના 3 અક્ષર થયા. 3 એટલે 3, તેના 5, તેના 4, 4 આવી ગયા. હવે રવિવારનું અંગ્રેજી કર્યા વિના સ્પેલિંગ લખીએ તો પણ 4 સુધી પહોંચી જવાય. રવિવાર બરાબર RAVIVAR, 7 અક્ષરો, 7, તેના 5 અક્ષરો, 5ના 4 થઈ ગયા. છેલ્લું એક દિવ્યાક્ષરનું ઉદાહરણ લઈએ. દિવ્યાક્ષર, તેમાં 10 અક્ષરો છે. 10 એટલે 10, તેના 3, તેના 5, તેના 4 અને 4ના 4 જ રહે. તમે પણ આ રીતે અલગ અલગ સ્પેલિંગ બનાવીને જુઓ, બહુ મજા આવશે. 4 અંકે અંગ્રેજી ભાષાને સંમોહિત કરી દીધી છે. ઘણા અંક 4ને બ્લેક હોલ કહે છે. અંદર ગયા પછી કંઈ બહાર આવે જ નહીં. 4ના હવનકુંડમાં બધું જ હોમાઈ જાય.